અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ભાડા ગામે પેવર બ્લોક રોડનું કામ નબળું થતાં ગ્રામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ભાડાના પ્લોટ વિસ્તારમાં પેવર બ્લોકના કામમાં મસ મોટો ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ ગામ લોકો કરી રહ્યા છે. ભાડાના પ્લોટ વિસ્તારમાં ચાલીસ વર્ષ બાદ પહેલીવાર રોડ મંજૂર થયો અને એમાં ભ્રષ્ટાચાર થતાં ગામ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો કામ નબળું થતાં ગ્રામ લોકો દ્વારા સરપંચને રજૂઆત કરવામાં આવી, પરંતુ સરપંચ દ્વારા ગામ લોકોને કામ તો આવું જ થશે તેમ કહેતા ગ્રામ લોકોમાં ભારે રોષ ફેલાયો. પેવર બ્લોક રોડમાં બ્લોક નાખ્યાના થોડા જ કલાકમાં જ બ્લોક હલવા લાગ્યા અને સાઈડ પણ બરોબર ભરવામાં આવી નથી. માત્ર રેતી પાથરીને બ્લોક લગાવવામાં આવ્યા અને પાણીનો છંટકાવ પણ કરવામાં આવ્યો નથી તેવું ગામ લોકોએ જણાવી રહ્યા છે. ચોમાસું આવે તેની પહેલા જ બ્લોક નીકળી જાય તેવું કામ થતાં અધિકારીઓને સ્થળ પર તપાસ કરવા માટે આવે તેમ ગ્રામ લોકોએ માંગ કરી રહ્યા છે.
કામ થાય છે, સાવ કાચું કામ થાય છે. અમારું કઈ રાવ કોઈ સાંભળતું નથી. હું કઈ સરપંચને થોડું સારું કામ કરો, સારું કામ કરો, કઈ પોતે કામ કરતા નથી, પાણી કાઢતા નથી. બોલો પહેલા ની પેલા બોલો નીકળી જાય. શરૂઆત કામ થઈ, આખું ચોમાસું કાઢવું, કેવી રીતના કાઢવું? આ રીતના કામ કરે છે. અમારું કોઈ વાત સાંભળતા નથી. આ રીતના જ કરવાનું થાય. બોલવું હોય તો બોલો, નકર રહેવા દો. એ રીતના બોલે.
ગામ ભાડા નારાયણભાઈ પ્લોટ વિસ્તારમાં બ્લોક વિસ્તારનું અમારે કામ આવેલું છે, તો કામ હાવ બોગસ થાય છે. અમે સરપંચને અમે રજૂઆત કરીએ છીએ પણ સરપંચ કાંઈ ધ્યાન દેતા નથી. તો એમને લેવલ ખાલે પતરું મારી અને ઉપર બ્લોક મારી દીધા. તમામ બ્લોક હલે છે, કોઈ સાઈડો બાઈડો કોઈ વ્યવસ્થિત કરતા નથી, કોઈ વસ્તુ કરતા નથી. સરપંચને અમે બહુ વિનંતી કરી પણ સરપંચ કાંઈ અમારી રજૂઆત કંઈ માન્યતા કરતા નથી. અને આ બ્લોક છે ને હજી ચોમાસું નહીં આવે ને ત્યાં બધા બ્લોક નીહરી જાય. અટાણે વાહન માથે આવેલું હોય ને તો એકે એક બ્લોક નીહરી જાય એમ છે. કોઈ બ્લોક રહેવાની કોઈ શક્યતા જ નથી. હું તો સરપંચ અમારી રજૂઆત સાંભળતા નથી. કઈ કારણે સાંભળતા નથી? કાંઈક ચાર આંગળ કાંઈક કટ પાડી અને બ્લોક કાંઈક નીચે કાંઈક ફિટિંગ કરે તો કાંઈક એ બ્લોક ટકે, નકર તો આ ચોમાસાના બ્લોક રહેવાના જ નથી. હવે આ ઘરના હવે પાણી હવે ભરાશે, હવે રોડથી હવે આ જમીનથી ઉપર બ્લોક ફિટ કરે છે, આમાં એક એક ફૂટ ઉપર થઈ જાય છે, તો હવે એ પાણી ક્યાં જવાનું છે? હવે હવે આ મકાનોવાળા એ હું બ્લોક ગોડીને કાઢી નાખશે કે પાણી એના ફળિયામાં ઘરમાં ભરાવા દે? તો આ સરપંચ આ રીતે કામ હુલો કરે છે. આ રીતે એમ કરતા તમારે એમનેમ છે એ સારું છે. આ ચાલી વર્ષ અમારે આ રોડ આવ્યો છે તો એ સરપંચ કોઈ ધ્યાન નથી દેતા અને હરખું કામ કરતા નથી. હાવ કામ બોગસ થાય છે. કોઈ અધિકારી આવીને કોઈક અહીંયા જુઓ તમે તો તમને ખ્યાલ આવે કે આ કઈ રીતે કામ થાય છે. આ મારી વિનંતી છે અધિકારીને, અમે એમ કહીએ કે આ તમે અહીંયા સરપંચ પાસે આવી અને તમે જુઓ, આ ચેક કરો.
Bureau report, Divyang news, Jafrabad, Amreli.